એક મોટું જંગલ હતું. જંગલમાં એક ઊંટ હતું. તે ઊંટ આખો દિવસ બધા જાનવરોની કંઈક ને કંઈક ખોટ કાઢતો હતો. એક દિવસ તે જતો હતો. જતાં જતાં તેને રસ્તામાં હાથી મળ્યો. હાથીને જોઈને કહેવા માંડ્યો, હાથીભાઈ, તમારી પૂંછડી પાતળી છે, સૂંઢ વાંકી છે, તમે કેવા કદરૂપા લાગો છો. હાથી વિચારવા લાગ્યો કે આને શું કહેવું હવે મારે. કેવા તમે કદરૂપા લાગો છો, ફરી ઊંટે કીધું. હાથીથી આખરે રહેવાયું નહીં. તે હાથી બોલ્યો, હા ભાઈ, જેવું ભગવાને મને આપ્યું છે તે બરાબર છે. હવે આ શરીરમાં મારે શું કંઈક ફેરફાર થઈ શકે? ભગવાને આપ્યું તે ખરું. એમ કહી હાથી તો ચાલવા લાગ્યો. ઊંટ કહે છે બરાબર. ઊંટ આગળ જઈને જીરાફને મળ્યો. જીરાફને જોઈને કહેવા લાગ્યો, જીરાફ, તારી ડોક કેટલી લાંબી છે, કેવી લાગે છે કદરૂપી. પણ જીરાફે તો કંઈ મગજમાં ના લીધું અને જીરાફ પોતાનું ઘાસચારો ખાવામાં જ ધ્યાન આપ્યું. તેથી ઊંટ પણ આગળ ચાલ્યો. આગળ જતાં તેને પોપટ મળ્યો. પોપટને એવું કહેવા લાગ્યો, પોપટભાઈ, પોપટભાઈ, તમારી ચાંચ કેવી વાંકી છે, કેવી કદરૂપી લાગે છે. પોપટ જાણતો હતો કે આ બધાની ખોટો કાઢે છે, એટલે કંઈ કહેવું નથી. પોપટ શાંત બેસીને બધું સાંભળવા લાગ્યો. ઊંટ ત્યાંથી પણ આગળ ચાલ્યો. ચાલતો ચાલતો આગળ ગયો. આગળ જતાં તેને જોયું કે શિયાળભાઈ આવતા દેખાયા એને. તે શિયાળભાઈને જોઈ એક બાજુ ઊભો રહ્યો. એને એમ કે શિયાળ આવે એટલે બધાની ખોટો શિયાળભાઈને જણાવું. પણ થયું એમ કે શિયાળભાઈ તો આખો દિવસ રખડેલા, ભૂખના થાક્યા પાક્યા આવેલા કંટાળીને. શિયાળભાઈ તો આવીને જોડે ઊભા રહ્યા અને ઊંટે ચાલુ કર્યું, કેમ છો શિયાળભાઈ, મજામાં છો? જોવો ની, ચકલીની ચાંચ વાગી, પોપટની ચાંચ વાગી, હાથીની સૂંઢ વાંકી, બધાનામાં કંઈક ને કંઈક વાંકું ને વાંકું છે. શિયાળ કંટાળ્યું. શિયાળને થયું આને કંઈક કહેવું પડશે, નહીં તો આ આમને આમ બધાને હેરાન કરતો રહેશે. શિયાળે આખરે કંટાળીને કીધું, ભાઈ, બધાના તો એક વાંકા છે, પણ તારા તો જો અઢારે વાંકા છે. આ વાત ઊંટને સાચી લાગી. ઊંટે વિચાર્યું અને પછી ધીરે રહીને તેની ડોક હલાવીને કીધું, વાત સાચી ભાઈ, હવેથી હું કોઈની પણ કોઈ પણ ખોટ ખામી નહીં કાઢું. અને તે ચાલવા લાગ્યો. જોયું ને મિત્રો, કોઈની પણ ખામી કાઢતા પહેલાં પોતાની ખામીઓ જોઈ લેવી જોઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.